હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે લારી પર મળે તેવા ટેસ્ટી અને સોફ્ટ એવા દહીંવડા ઘરે બનાવીશું અને એ પણ આપણે ચટપટો મસાલો અને ચટપટી આપણે ચટણીઓ સાથે બનાવીશું. નાની નાની ટ્રીકને ધ્યાનમાં રાખી અને આ દહીંવડા બનાવીશું તો આ દહીંવડા એકદમ બહાર મળે તેવા જ બનશે. તો ચાલો જોઈ લઈએ દહીંવડા કેવી રીતે બનાવવા. દહીંવડાનું બેટર બનાવવાની જ ખૂબી હોય છે. તો સૌથી પહેલાં આપણે બેટર બનાવીશું. એ પહેલાં તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈ લઈએ દહીંવડાનું બેટર કેવી રીતે બનાવવું. દહીંવડાનું બેટર બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલી અડદની દાળ લીધી છે. તો દાળને આપણે 2 પાણીથી ધોઈ લેવાની છે અને પછી આપણે દાળને 2થી 3 કલાક માટે પલાળી દેવાની છે. જો બને ત્યાં સુધી તમારે વધારે ટાઈમ હોય તો તમે ઓવરનાઇટ પણ આને પલાળી શકો છો. ધોઈ અને દાળ ડૂબે તેટલું આપણે પાણી એડ કરી દઈશું અને આપણે ઢાંકણ ઢાંકી તેને પલળવા દઈશું. તો અહીંયા આપણી દાળ સરસ રીતે પલળી ગઈ છે. લગભગ 3 કલાક જેવું થઈ ગયું છે અને દાળ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. દાળમાંથી બધું જ પાણી આપણે કાઢી દઈશું અને મિક્સર જારમાં આપણે દાળને એડ કરી દઈશું. તો અહીંયા આપણે અડધી દાળ એડ કરીશું. હવે આપણે બેટર પીસતી વખતે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરી અને બેટર પીસવાનું છે. લગભગ 4થી 5 ચમચી જેટલું પાણી એડ કર્યું છે મેં અને આ રીતનું ગાઢું બેટર આપણે પીસી લીધું છે. અહીંયા તમે જોઈ શકો છો. એવી જ રીતે આપણે વધેલી દાળમાંથી પણ આ રીતનું બેટર તૈયાર કરી દઈશું. તો મેં અહીંયા વધેલી દાળનું પણ અહીંયા બીજું બેટર બનાવી અને આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે બેટરને ગાઢું રાખવાનું છે, પતલું ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે બેટરને 1થી 2 કલાક જેવું ગરમ જગ્યાએ રેસ્ટ આપવા મૂકી દઈશું. અહીંયા મને વાસણ નાનું પડ્યું એટલે મેં વાસણ ચેન્જ કરી દીધું છે અને 2 કલાક પછી તમે જોઈ શકો છો કે આપણા બેટરમાં એકદમ સરસ રીતે આથો આવી ગયો છે. જો તમારે આથો લાવવાની કોઈ ઝંઝટ ના જોતી હોય તો તમે ડાયરેક્ટ પીસી અને બેટરને 10થી 15 મિનિટ સુધી આ રીતે એક જ ડાયરેક્શનમાં ફેટશો એટલે તમારું બેટરનું એકદમ સરસ રીતે ફ્લફી થઈ જશે. તો તમે તે પણ રીતે ટ્રાય કરી શકો છો. અહીંયા આપણું બેટર સરસ રીતે આથો આવી અને રેડી થઈ ગયું છે. અહીંયા આપણે ચેક કરી લઈશું. તો થોડું બેટર આપણે પાણીમાં આ રીતે ડ્રોપ કરીશું. તો પાણીમાં આપણો આ રીતનો બોલ્સ ઉપર આવી જાય એટલે સમજી લેવાનું કે આપણું દહીંવડા માટે બેટર એકદમ પરફેક્ટ છે. હવે આપણે દહીંવડામાં મસાલા કરીશું બેટરમાં. તો અહીંયા મેં 1 ચમચી જેટલું જીરું એડ કર્યું છે અને નાનો એવો ટુકડો આદુનો આપણે આમાં ખમણી લેવાનો છે.
અહીંયા હું બેટરમાં મીઠું એડ નથી કરતી, કેમ કે આપણે જ્યારે પાણીમાં પલાળીશું વડાને ત્યારે તેમાં મીઠું એડ કરીશું, એટલે અહીંયા મેં મીઠું એડ નથી કર્યું. હવે આપણે એને સરસ રીતે આ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે નાની નાની ટ્રીકનું તમે ધ્યાન રાખશો તો તમારા દહીંવડા એકદમ બહાર જેવા બનશે. અહીંયા આપણા દહીંવડા માટેનું બેટર એકદમ પરફેક્ટ છે. અહીંયા મેં ગરમ તેલ પણ મૂકી દીધું છે. તો આપણે તેલ કેવું ગરમ જોઈએ એ પણ હું કહી દઉં કે આ રીતે આપણે એક બોલ્સ તેલમાં ડીપ કર્યો એટલે અહીંયા તમે જોઈ શકો છો બોલ તરત જ ઉપર આવી ગયો. આ રીતનું તેલ ગરમ હોવું જોઈએ. હવે આપણે બોલ્સને કાઢી લઈશું અને આ જ તેલમાં આપણે વડાને પાડવાના છે. વડા આપણે તેલમાં ડ્રોપ કરીશું ત્યારે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને ગરમ તેલમાં આપણે એક એક કરી અને વડા પાડી દેવાના છે. જે રીતે તમે ગોટા બનાવો છો તે જ રીતે આપણે આ વડાને પણ તેલમાં ફ્રાય કરીશું. તો બધા જ વડા એડ કરી દીધા પછી આપણે ગેસની ફ્લેમને ચાલુ કરી દઈશું અને અહીંયા તમે જોઈ શકો છો કે વડા આપણા એકદમ ઉપર આવી ગયા છે. હવે આપણે તેની સાઈડ ચેન્જ નથી કરવાની, એને થોડા એવા ફ્રાય થવા દેવાના છે, પછી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. અહીંયા આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે અને આપણા વડા અહીંયા ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાના છે. તો આ રીતે તેની સાઈડ ચેન્જ કરી લઈશું અને તેને ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા વડા કેટલા સરસ રીતે ફૂલી ગયા છે. લગભગ 5 જ મિનિટમાં આપણા વડા સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ જશે, એટલે ફ્રાય થઈ જશે. હવે આપણે તેને વધારે ગોલ્ડન બ્રાઉન નથી કરવાના. હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. તો બિલકુલ તેલ ના રહે તે રીતે આપણે વડાને બહાર કાઢી લેવાના છે. એવી જ રીતે આપણે વધેલા બેટરમાંથી પણ એવી જ રીતે વડા બનાવી અને તૈયાર કરી દઈશું. અહીંયા આપણા વડા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને પાણીમાં પલાળવાના છે. તો મેં અહીંયા નોર્મલ ગરમ પાણી લીધું છે. તમે જોઈ શકો છો આંગળી આપણી ડૂબી જાય એટલું આપણે પાણી લેવાનું છે. તેમાં આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે જે વડા બનાવીને રાખ્યા છે, જેટલા આપણે સર્વિંગ કરવાના હોય તેટલા વડાને આપણે પાણીમાં મૂકી દેવાના છે અને બીજા વડાને તમે ફ્રીજમાં 2થી 3 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. જ્યારે પણ સર્વ કરવાના હોય ત્યારે તમે વડાને આ રીતે પાણીમાં પલાળી અને પછી 10થી 15 મિનિટ જેવું આપણે તેને સાઈડમાં પાણીમાં રાખીશું, જેથી આપણા વડા એકદમ પોચા થઈ જશે. હવે આપણે વડા પાણીમાં ડૂબ્યા રહે એના માટે આપણે એક પ્લેટ આ રીતે ઢાંકી દઈશું. ત્યાં સુધી આપણે દહીંવડા ઉપર સ્પ્રેડ કરવા માટે મસાલો તૈયાર કરીશું. તો અડધી ચમચી મેં સેન્ડવિચ મસાલો લીધો છે, 1 ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી અહીંયા બ્લેક સોલ્ટ એડ કરીશું, 1 ચમચી ચાટ મસાલો એડ કરીશું અને બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. મસાલામાં ગાંઠા ના રહે તે રીતે આપણે મસાલો તૈયાર કરી દઈશું. તો અહીંયા આપણો ચટપટો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં દહીંવડાને કાઢી લઈશું. તો અહીંયા આપણે દહીંને ક્રીમી બનાવવાનું છે. તો મેં અહીંયા 1 કપ જેટલું દહીં લીધું છે. તેમાં અહીંયા 3 ચમચી જેટલી ખાંડ એડ કરી છે.
અને તેને આપણે આ રીતે એક જ ડાયરેક્શનમાં ફેરવી અને આ રીતનું આપણે ક્રીમી દહીંનું ટેક્સચર બનાવી લેવાનું છે. હવે આપણે વડાને પાણીમાં ડીપ કર્યા હતા તે પણ જોઈ લઈશું. અહીંયા મેં કોથમીર થોડી અંદર એડ કરી દીધી હતી. તો અહીંયા આપણા પાણીમાં ડીપ કરેલા વડા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે હલકા હાથે પાણી નીચોવી લેવાનું છે. એકદમ સરસ રીતે નથી નીચોવાનું, હલકું એવું પાણી નીચોવી લઈશું અને આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લેવાના છે. તો બધા જ વડાને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો અત્યારે હું આટલા વડાને સર્વ કરું છું, બાકીના વડાને મેં ફ્રીજમાં રાખી દીધા છે. તો અહીંયા આપણે જે ક્રીમી ક્રીમી દહીં બનાવ્યું હતું તે આપણે વડા પર આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. જેટલું તમારે જોઈએ તેટલું તમે આ રીતે એડ કરી શકો છો. તો બધા વડા ઉપર મેં સરસ રીતે દહીં એડ કરી દીધું છે. પછી આપણે જે ગ્રીન ચટણી હોય છે તે એડ કરવાની છે. ગ્રીન ચટણીની રેસીપી મેં ઓલરેડી મારી ચેનલ પર આપેલી છે, તમે ત્યાંથી પણ જોઈ શકો છો. આ ચટણી તીખી હોય છે, એટલે તમારે તીખું જેટલું જોતું હોય તેટલી તમે ગ્રીન ચટણી એડ કરી શકો છો. હવે આપણે ખાટી મીઠી આંબલી અને ખજૂરની ચટણી એડ કરીશું. તો આંબલી ખજૂરની ચટણીની રેસીપી પણ મેં મારી ચેનલ પર આપેલી છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું બધી જ ચટણીના લિંક આપી દઈશ, તમે ત્યાંથી પણ જોઈ શકશો. તો બધા જ વડા ઉપર આપણે એક એક ચમચી જેટલી આંબલીની ચટણી પણ એડ કરી દઈશું અને હવે જે આપણે મસાલો બનાવીને રાખ્યો છે તે આપણે મસાલો પણ એડ કરી દઈશું. આ મસાલાથી દહીંવડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો જરૂરથી આ મસાલો તમે બનાવજો. હવે આપણે તેના પર ઝીણી પીળી સેવ આવે છે તે એડ કરી દઈશું. અહીંયા તમારી જોડે દાડમના દાણા હોય તો તમે તેને પણ સર્વ કરી શકો છો. પછી તમે ધાણા પણ ઉપર એડ કરી શકો છો. અહીંયા મેં સિમ્પલ જ દાળવડા બનાવ્યા છે, તો તમે જોઈ શકો છો કે આપણા દહીંવડા એકદમ સરસ રીતે બની ગયા છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા ટેસ્ટી ચટપટા દહીંવડા તૈયાર છે. લારી પર મળે તેવા ટેસ્ટમાં આજે આપણે ઘરે બનાવ્યા છે. તો એકવાર તમે રેસીપી ટ્રાય જરૂરથી કરજો અને તમે પણ ઘરે આ જ રીતે દહીંવડા બનાવજો, બહુ જ સરસ બનશે, એકદમ સોફ્ટ બનશે. તમે પણ ટ્રાય ના કર્યા હોય તો એકવાર મારી રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ કરી અને જણાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને તમે તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ. Thanks for watching.